હે લ્યા, આયા હાળા કોઈ દેખાતા થી ને ફોન જ કરવા પડશે મારે, ની કોમ લાગે. લ્યા, કોમ હજી ચાલુ થઈ ગયેલું છે. હેલો, અલ્યા કે બાજુ? હારું, તે મારી વાત સાંભળો, તૈયાર થઈ જાઓ તમે ત્રણ જણા. પેલા Mahesh ને હજી કીજે છે. હા, હો હો, રાહુલિયો હોલિયો બે ત્રણ જણા તૈયાર થઈને બેહો, હું આવી જાઉં. અરે કોમ ચાલુ થઈ ગયેલું છે એમ. અલ્યા કે બાજુ, કે બાજુ એટલે અમદાવાદ મેં ચાલુ કરેલું છે. એ હારું, હું આવું, તમે તો રહી જાઓ, આવી જાઓ હું. એ હારું હારું. એ હો હો, બધું થઈ જશે. તમને પૈસા હતી હમણાં આલ દઉં છું યાર, ઉપાડ આલ દઉં છું. એટલે હપ્તા વળ શાંતિ રાખો, આલું છું પૈસા, હું આવી જાઉં. ચાલો મેલો, આવું હો, હું રસ્તામાં જ છું. એ હો. આ યાર, કોમ કરતા નહીં ને પૈસા પૈસા આખો દન. કોથા લાવવાના મારે પૈસા? એક તો હું કોમના ઠેકોણો નહીં ને એક તો મજૂર તો આવતા નહીં. જવા પડશે મારે, ની કોમ લાગે. તો ગાડું હજી જોણે કઈ પ્રકારનું છે એમ. આવું, ઉભા રહો તમે, હો.
હાલો લે, વેલા વેલા પેલી બસ જ છૂટી જશે ને, પેલો એક મિસ્ત્રી આવે છે અને ઉપાડે આલો કીધું બધું. હાલો, હમણાં અહીંયા આવી ગયો, ત્યાં બેસી આપણે. ચાલે એટલે હમણાં. હવે જે ઉપાડજો તે લઈ લેવા, બરોબર? હું બેહો હમણાં.
બાકી એટલો નહીં આવું પણ.
ના ના, એ તો હમણાં ઉપાડ પેલો લઈ લેવાનો આપણે ને. તાર કેટલા છરા જોશે એમ પછી કીધી છે ભાઈ, તો જઈને કયો ને હેલા ને પેલા આટલા જોઈએ ને પેલા જોઈએ.
મારે તો તેવી હો, તેવી હો, 2003 હે.
હા, તે હાલ દેશે સાહેબ.
હો.
હમણાં મિસ્ત્રી આવે છે, મેં ફોન કર્યો.
ખાવાના એટલા.
લે લ્યા, થેલો પકડ.
તું થેલો મને હું લેવા આલે પણ એમ?
મારે જરીક પેક મારવો પડે એમ.
ના ના, તું પેલો મિસ્ત્રી હમણાં ઘણો અકળાશે, બસ જ છૂટી જશે પછી અકળાશે ખાલી ખોટો.
એટલે એ તો હજુ કઈ દેખાતો પછી બંધ. પછી આ કોમે હોમે નહીં પીવાનું.
પછી બંધ ને તો આજે પછી કસાટ હજાર નહીં કરવાનું, પીવા નહીં જવાનું, બરોબર ને તો ધોલાટે નસ કરી નાખી.
ના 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 ના, થોડો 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 જ.
હા, ફટોફટ આવ, પેલો મિસ્ત્રી વેલો વેલો.
હો. અન તમે નાહી જતા હોય ને પાછું મારે યાર ઘેર પૈસા ઘણું દુઃખ યાર.
ના ના, પેલો મિસ્ત્રી આવે, ફટોફટ આવ. હો, જા જા, વેલો વેલો જા, પેલા આવી જશે મિસ્ત્રી ને.
મેં આવું.
હે લ્યા, પેલું હાળો પીવા જયું તે હજુ થયો મિસ્ત્રી તે હમણાં આવવાનો. હવે દેહલા એવું તો ચોકડે તો આવી ગયો હશે હમણાં. આવશે, લવશે પાછો આવે ને એલું પેલું કરશે અને પૈસા હારા હાલશે, હીરો ઉપાડ ઉપાડ બધું હાલશે.
એ સાચી વાત છે. તીન બોલાવી લો કા.
પેલા ની ગોંગરે ના હાળો આવશે ઇતની વેલો હાળો આવશે તો ખરો, જીરીક જીરીક પીને નાખી આવશે એ તો.
તીન બોલાવી લેતો.
એ હું ના પેલો હાળો આવે દેખાય, એ હું ને એ જ છે, ઈયો આવે છે. મિસ્ત્રી આ આવી ગયેલો છે, લે મિસ્ત્રી આવી ગયો. પેલો છે ડબલે જેલો આમ પીવાનું.
હાળું વધારે થઈ ગયેલું એવું લાગે લ્યા. પેલા હાળા લઈ જાય કે નહીં લઈ જાય? ના ના, સીધું થઈ જવા દે. કઈ જતા રહેલા પેલા? હા, બેહી રહેલા છે હજુ તઈ. હવાર પડે એટલે પીવા તો જોવે જ, વીહનું તો જોવે જ.
હા, કસાર નથી કરે હાલે પી આવી હું જીરીક આટલું જીરીક જીરીક કરે હાડા ફૂલ થી આવી. પેલો મિસ્ત્રી આવે છે પણ આવ્યો ના જણો પેલો મિસ્ત્રી આવે કાંસે આવે પછી
હું બી પેલા હંગાત કોમે નહીં આવું.
પણ પેલો મિસ્ત્રી કો છે હજુ?
મિસ્ત્રી આવે છે હમણાં.
એ લો હું આવે આવી જાઓ ભાળ આવી જાઓ લે ભાળ આવી જાઓ.
પણ પૈસા આલે કે?
અરે આજે હમણાં વાત કરીએ શાંતિથી વાત કરો પણ આમ સીધો બે પીધેલા જો બે પાસે
ઓ બાપા,
પેલો હું મિસ્ત્રી આવે,
પીને તો પછી પીધેલા બધા ભગત મોણા
પણ આ ખુરશી ઉરસી છે નહીં મળે.
ખુરશી મંગાવેલી છે હમણાં.
મંગાવી પછી હમણાં તું બે ચાલ પેલો આવી જશે પેલો મિસ્ત્રી આવે છે.
આવા દે એને.
આવી આવી જાઓ.
ઓ લ્યા,
હો હો મિસ્ત્રી આવો.
અલ્યા લ્યા, હું તો વાટ જોતેલો.
પણ અમે તમે કીધું ખરું પેલા બેહી એમ તો નાળા કણ પેલા આ પેલા બેઠા હતા સાવતા સાવતા આવ્યા થોડાક એમ.
હા, તે મારી વાત સાંભળો.
હા
આપણે અમદાવાદ કોમ રાખેલું છે, તેણ માલનું છે, ઉપર તું નેસો તું બધેથી કમ્પ્લીટ બનાવવાનું છે, રેડી.
હા હા પણ મિસ્ત્રી પૈસા ઉપર માંગે છે આયા.
અને
પણ હું ફરમાં એટલો નહીં ચડાવું.
હારું, કશો વાંધો નહીં મારા ભાઈ, એ બધું બીજા બીજા મજૂર છે આપણી કન, પણ મારી વાત સાંભળો.
હા
આપણે કોમ રાખેલું છે પણ વ્યવસ્થિત કોમ કરવાનું છે એમ.
હા એકદમ ખતરનાક બધા કારીગર
પછી તમે તો જઈને પછી
ખતરનાક.
ખતરનાક જ છે.
પીવાની વાત કરતા હોય નહીં.
ના હો કોઈ ભગત બધા પીવે હોય ને
ના, અમે નહીં પીતા.
પીતો નથી ને મારા ભાઈ તું હજી.
અમે કશું
ના ના ના.
તમુન વાત કરીને તને વાત કરીને આવેલો છું મારા ભાઈ, સમજો.
હા હો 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 હો
સાહેબ,
પૈસા તમુન, મારી વાત સાંભળો, પૈસા તમુન મળી જશે 100% બરોબર.
હા એટલે આ ઉપર માંગે એમનું કઈક ચા પણ હમણાં કરી દેજો.
ઉપાડ બધું થઈ જશે. હું છે ને હમણાં એટીએમ નથી લાવ્યો નહીં, હમણાં ઉપાડીને તમને હાલ દેતો, પણ એટીએમ લાવ્યો નહીં, સમજો.
સારું સારું.
મારી વાત સાંભળો, પૈસા તમુન મળી જશે વ્યવસ્થિત, બરોબર.
હા
અને ખર્ચી હતી આતરે પાંતરે દન મળતી રહેશે.
હો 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 એ તો બધું
હા, અને અમદાવાદ જઈને પાછા ડાફળો નથી મારો, આપણે સાઈડ પર પૂતી ગયો. હું તમને લોકેશન મોકલી દઉં છું,
હો હો હો
પેલા થોડાક પૈસા લો,
પૈસા તમને મળી જશે. મારી વાત તમે બસ મેં
ખાવા હવાના જોશે ને પાછું.
પણ મારે આ કોમ્પો ખાવાનો છે એમ.
ભાડું ભાડું લઈ જજો, ભાડું
આ બધું થઈ જશે, ભાડો હાડો બધું મળી જશે.
હા એ તો બધું રિઝર્વેશન કરાવ્યું છે એ તો.
બસ મેં હું બધું તમારી હા બુકિંગ કરાવીને આવેલો છું.
ચાલો તો ચાલો હેડો ચાલો હેડો
નહીં હોય.
હો, તમે ઉઠો, ચાલો. અરે મોડું થાય છે, પેલી બસ છૂટી જશે એમ.
ટાઈમ જ થઈ ગયેલો છે. ચાલો ટાઈમ જ
હું બસમાં નહીં
નીકળો.
ચાલો.
આવું, બસમાં નહીં આવું, મારે તો
અરે
ના
સ્પેશિયલ ગાડી.
મારા ભાઈ આવવા પડશે યાર.
એને પેલો મોણમાં પૈસા મળે છે.
ત્યારે વળે પૈસા તમને આલુ એ
ચાલો હેડો ચાલો.
છે ને, મેં તમને કીધેલું ને.
ના ના આ છોરું નવરું એમ તો એ બે બેન થાકી ગયું એટલે
પગમાં વાગ્યું એમ.
હા એમ, ચાલો આમ ચાલો ચાલો, બસ મેં હું તમને બેહાડ દઉં છું, બરોબર.
ઘણી કીધે. ચાલો હેડો.
અને પૈસાનું ટેન્શન હટક લો નથી.
હો ચાલો. હો
હા એમ, ચાલો તમને બેહાડ દઉં છું.
હો
હવે એક મારી વાત સાંભળો.
હા
હું છે ને મારી ગાડી તો મેલી આવેલો છું.
હા
હું મારી ગાડી લઈને આવું છું બસ સ્ટેન્ડે પૂતું, અને તમે ફટાફટ તો છગડા હગડા બેહીને નાહી જજો.
હો હો
પાછા પાછા આડાવડા જતા નહીં હો મારા ભાઈ.
ના,
હા એમ,
હો છકડા મેં બેન ના જાવ.
અમે આવી જવાના હવે.
પીવા વાળી કરતો નથી.
ના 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 એ તો એવું
હા એમ, સારું તમે નીકળો, હું આવું હો ગાડી લઈને મારી.
હો
હો.
એટલે આપડે કોમેન્ટ જે છે પણ મિસ્ત્રી પૈસા આલ દેશે ને?
હોલી હાલ દેશે, હારો મિસ્ત્રી છે, હારા ઘરનો છે.
ફાટેલા તો કપડા પહેરે.
એ તો કે બધી ફેશન એવી આવે. હા, બોલ, બોલ.
મારી વાત સમજ.
હા.
જો પૈસા
ઘસાડે નહીં કરો, હરખું હરખું બોલવાનું.
પૈસા નહીં આલે ને, હું એને કૂટે.
હા? ના, ના, હારો મિસ્ત્રી છે.
બે ઝાપટમ તો આડો પાડ દઉં.
અલ્યા, અલ્યા, એ 70 બધું આપણે નહીં જો, આપણે પૈસા કોણ કરે, પૈસા હું આલું છું, હેડો ને.
70 વાળા ચંપલ પહેરે.
ટેન્શન નહીં લો, લો.
પીધા પછી તો મને બહુ રીસ ચડે હો.
હો, હો, એ તો બધું થઈ જશે. ચાલો, ચાલો, હેડો, પેલી બસ આવે છે, હેડો. જરા હેડો, વેલા વેલા પેલું બસ હતી ને, આઈસે પેલો મિસ્ત્રી આ ક્લાસ પછી પૈસા પૈસા નહીં આવશે. હેડો, હેડો. ચાલો, હેડો, હેડો.
હેડ લે.
હું રોટલા એટલા નહીં રાંધું, હો.
એ રોટલા હું ને બનાવી દઉં.